ફેમિલી, અમારે રાહુલભાઈ સાહેબ છે, એ કાંઈક કહેવા માંગે છે તમને.
કોઈ પણ નાનેથી બાળક છે કે એનું એક
સોશિયલ વર્કર સોડાના ભાઈ ભરતભાઈ કવાડનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો બધાને જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો ફેમિલી, ભરતભાઈ ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે ને આ બધા અમારે જો ફોર વ્હીલ અત્યારે હણગારે છે. પરાગભાઈ છે, ધર્મેશભાઈ છે, મિલનભાઈ છે, સંજયભાઈ છે, બ્લોગર યુટ્યુબર છે નવા સંજયભાઈ.
સ્ટાર્ટિંગ જ કર્યું.
હા, હજી તો ફેમિલી એવડા સ્ટાર્ટિંગ જ કર્યું. ભરતભાઈ અંદર છે, હું ગયો નથી. તો આપણે ભરતભાઈને મળીએ, મુલાકાત કરીએ અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, હવે ભરતભાઈ પાસે જઈ ને જઈએ ને આ જો અત્યારે ફૂલ સેફ્ટીમાં અમારે બધું કરી રહ્યા છે. ચાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. ભરતભાઈ પાસે જઈને તમને મળાવીશ. ફેમિલી, અત્યારે જો અમારા ગામની બાજુમાં શ્રી હોટલ છે, ત્યાં ભરતભાઈ આવી ગયા હતા વહેલા. હું તો થોડોક લેટ થયો, ધર્મેશભાઈ ને બધા વહેલા આવી ગયા હતા. ભરતભાઈ અંદર છે, અહીંથી જવાનું છે તો તમે યાર ધર્મેશભાઈ હું મારે ગયો. તો ફેમિલી, હાલો કન્ટિન્યુ રહેજો. તમને હાલો ફેમિલી, ભરતભાઈને મળાવીશ. તો જો ફેમિલી, અત્યારે ભરતભાઈ પાસે પોગી ગયા છે ને સંજયના ભાઈ એવા ભીમજી ડાયલોગ બહુ ફેમસ છે ને ભરતભાઈનું સન્માન અત્યારે ભીમજીભાઈ કરશે. તો બધા દોસ્તારો અત્યારે આવી ગયા.
ફાઇનલી મિત્રો, ટૂંક જ સમયમાં ભરત ગામમાં આવી રહ્યો છે.
એ તેનું સામૈયું રાખેલું છે અમારા રાહુલભાઈ.
અમારે ભરતભાઈ કવાડ જે સન્માનિત કરી રહ્યા છે, અમે પૂરા ગામ સમસ્ત બધા ભાઈઓને પધારવા નમ્ર વિનંતી છે અને આવો જલ્દી બાબરકોટ. જય માતાજી.
હેલો મિત્રો, આ ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા વિડીયો તમને વારંવાર જોવા મળશે.
બહાર નીકળી ગયા છે ને હવે જાય છે રેલી બધા જ ને ધર્મેશભાઈ ને બધા આવી ગયા છે ને અમારે જો સંજુભાઈ અત્યારે આવી જ ગયા. ચાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. ફેમિલી, જો અત્યારે રેલી શરૂ થઈ ગઈ છે અમારી ને જો ભરતભાઈ અત્યારે આવે છે. અમારે અત્યારે કેમેરામેનનું કામ કરી રહ્યા છે.
છે ને ભાઈ, કેમેરાનું કામ છે એટલે સાજુ હું બ્લોગમાં નહીં આવી શકું, એટલે પથુભાઈ સંભાળી લે. પથુભાઈને કામ આપ્યું ભાઈ આ બ્લોગનું.
ને ઋતિકભાઈ આવે એટલે ઋતિકભાઈને પણ લઈ લઈને જો ટેકરી આવી ગયા છે. દર્શન કરાવીએ પછી પાછા આપણે રેલીમાં ત્યાં રહીએ. તો કન્ટિન્યુ રહેજો. હાલ. હવે ટેકરીએથી નીકળીએ ને હવે રેલીમાં જઈએ. બધા જો વાટ જોઈએ છે.
પેલી જો અત્યારે ભૂતળા દાદાના મંદિરે આવી ગયા. રસ્તામાં તમને ખબર છે બ્લોગનું ટાઇટલ અમે અહીંથી જ મારીએ છીએ. ને ભરતભાઈ જો અત્યારે આવી ગયા છે ને એને સન્માન કરે છે ભાઈ. ભૂતળા દાદાને આપણે દર્શન કરાવી દઈએ. આપણે દર વખતે અહીંથી ટાઇટલ મારતા, તમને યાદ જ હશે. તો આપણે ભરતભાઈ દર્શન કરી લો તમે. ફેમિલી, અમારે રાહુલભાઈ સાહેબ છે, એ કાંઈક કહેવા માંગે છે તમને.
ફેમિલી, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, મજા આવશે બહુ ભરતભાઈના સન્માન માટે અને કન્ટિન્યુ રહેજો.
હાલો ફેમિલી, ભાણેશ કાંઈક કે શું તમારે કેવું?
તો એસઆર વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે. અત્યારે ભરત દાદા આવ્યા છે તો ભરત દાદાને થોડુંક હેડલિંગ કરી પછી પાછું મળીએ.
તો ફેમિલી એન્જોય કરવાની છે. ભરતભાઈ જો અત્યારે ફોટા પાડી રહ્યા છે ને સંજયનો ભાઈ એવો ભીમજી, એનો ડાયલોગ ફેમસ કરી લીધો. અમે કોટડા હાલીને ગયા હતા ને ત્યારે. હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. તો અત્યારે કાનિયો આર્મી બહુ મોજ કરી રહ્યો છે.
આજે બાબરકોટ ગામને આંગણે ભરતભાઈ મોહનભાઈ કવાડ બાબરકોટનું ગૌરવ અને પરિવારનું ગૌરવ ઉત્સવ કરી અને આજે ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને માતૃ વતન પાછા પડ્યા છે. બોલો ભારત માતા કી જય.
તો જો ફેમિલી, હિતરાઈમાં જે હતું એ ગોતીડાનું આન તે અહીંથી સામે અમારે શરૂ થઈ ગયું છે ગામમાંથી. ને અત્યારે જો વિશ્વાસભાઈ, પંકજભાઈ ને મિલનભાઈ ને એક છોટું બેઠા છે ફોર વ્હીલમાં. ને તમારું શું કહેવું વિશ્વાસભાઈ?
કાંઈ નહીં કે આપણે ભરતભાઈનું સામૈયું ધૂમધામથી કરવાનું છે, તો બધાય તમે ઘેર હોય તો અત્યારે તો આવી શકો નહીં, બ્લોગ તો કાલ મેકવાનો છે. તો જે પણ ડીજે નો અવાજ સાંભળીને આવે એ બધા આવી જાવ.
તો ફેમિલી, કોપીરાઇટની હિસાબે થોડુંક ફોર વ્હીલમાં શૂટિંગ કરવા આવ્યો છું હું. શું કેવું ભાણેશ તમારું?
મારું કહેવાનું ખાલી એટલું જ છે કે તમે છે ને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો ને વ્લોગમાં નવા આવ્યા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.
તો ફેમિલી કન્ટિન્યુ રહેજો. અને જો આ ચિત્રાઈ માતાનું મંદિર છે અમારા ગામનું. ને જો રેલી આગળ થઈ ગઈ ને અમારા મિલાભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તો હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. હવે રેલીનું થોડું ઘણું શૂટ કરશું, કેમ કે કોપીરાઇટના હિસાબે. તો હાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. સંજયભાઈ છે ને અમારે ફોટોગ્રાફિક છે.
જો તમે કોઈ કારણોસર આવી શક્યા ન હોય તો આ વ્લોગ પૂરો પૂરો જોઈ લેજો, એટલે તમને સામૈયાનું પૂરેપૂરી ખબર પડી જાય.
તો સંજયભાઈ અમારે જો ફોટો શૂટિંગ કરી રહ્યા છે અને જો કોપીરાઇટની હિસાબે હું ફોર વ્હીલમાં અંદર શૂટિંગ કરવા આવ્યો છે. અને અત્યારે જો ધીમે ધીમે જઈએ અમે, સામૈયા થોડીક એન્જોય બિન્જોય કરશું. ચાલો ફેમિલી, કન્ટિન્યુ રહેજો. રેલીની થોડી ઘણી એન્જોય કરી તમને બતાવું છું. રેલી અત્યારે શરૂ થઈ ગઈ છે, બધા એન્જોય કરી રહ્યા છે. ફેમિલી, જો અમારે અત્યારે સોંડાતા આવી ગયા છે. હજી તો એ ભાઈ જાગીને આવ્યા છે. તો હવે થોડું ઘણું એ હેડલિંગ કરશે, થોડું ઘણું ડિસ્કો બિસ્કો અત્યારે હું નહીં કરું, કેમ કે સોંડાતા હેડલિંગ કરશે, એટલે કન્ટિન્યુ રહેજો.
ફેમિલી અત્યારે ભોળાનાથના મંદિરે રેલી પોગી ગઈ છે ને બધા જો દાંડિયા રાસ ને બધા લઈ છે. તો હાલો હવે સંજુનો કોલ આવ્યો છે, કેમેરાનો બેગ દેવા જવાનો છે. તો ફેમિલી કન્ટિન્યુ રહેજો અમારી હારે.
તો ભાઈ આવ્યા, તમારો ઓર્ડર બોર્ડર દેવો હોય તો અમને કહેજો.
હા ભાઈ, ખાલી 1000 રૂપિયામાં ફોટા પાડી દે.
તો જો ફેમિલી અત્યારે ગામમાં પોગી ગયા છે, ગામનો ગાયોનો ગંદરો છે ત્યાં ને બધા રાસ લઈ કોપીરાઇટ આવે એટલા માટે હું ફોર વ્હીલમાં બ્લોગિંગ શૂટિંગ કરવા આવ્યો છું. ને બધા જો દોસ્તારો દાંડિયા લઈ જ છે. હરેશભાઈ ને એ પણ આવ્યા છે બધા. હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો, અમારી સાથે જોડાયા રહેજો. હજી તો ખોડલી વાળા જવાનું છે, તો કન્ટિન્યુ રહેજો.
હજી કેટલી કલાક થઈ જશે આમાં?
અંદાજે 2-3 કલાક હજી ગણી લેવાની. ફેમિલી જો અત્યારે ખોડલીવાર મંદિરે આવી ગયા છે ને પેટ કરવાની તૈયારી છે સંજુભાઈ ને બધે.
પેડ કરવાની છે સમય સંજુભાઈ કેમર કવાડ શું કહેવાય?
કવાડ કવાડ પરિવારનું ગૌરવ.
હા, કવાડ પર એનો ગરબો આજે પેડ થવાનો છે સરસ મજાનો.
હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો.
આજે આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં ને સખી અમારા આંગણે આજે કંચન વર્ષ્યા મેં. મિત્રો, બાબરકોટ ગામને આંગણે આવું સરસ મજાનું ભવ્ય આયોજન કરેલું હોય ત્યારે આપ સૌએ ઉત્સાહભેર ભાઈ ભરતભાઈનું સોશિયલ વર્કર સોંડાના ભાઈ ભરતભાઈ કવાડનું સન્માન અને સ્વાગત કરશે. તેમજ હાલ ગુજરાત પોલીસની ભરતીમાં સિલેક્ટેડ થયેલ બેન લક્ષ્મીબેન કવાડ તે પણ.
તો ફેમિલી જો અત્યારે આ બધું પ્રસાદ ને એ બધું ઓલું કરે છે બધા દોસ્તો. ને આ અમારે ઉમેશભાઈ, આ અમારે ગોપાલભાઈ, બધા કામમાં દર વખતે મદદરૂપ થાય છે એટલે ભાઈનો આભાર દિલથી.
નાના નામનો શબ્દ સાંભળ્યો નથી એવા અનંતભાઈ.
હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો.
દેવ વિગાડાના ધૂપ લીધા છે.
અને ગીતાજીના પાઠ પીધા છે. આવા કાર્યક્રમમાં આવું બોલવાનું માત્ર ને માત્ર કારણ એટલું છે, કારણ કે ભલેની કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફે અને ઘડીક હણગાર મર્દોનું સજી લ્યો તો મજા આવે અને મજા કંઈક ઓર આવે. કહે દાદ કાયર વેશ મૂકી અને કદમ બે કાળના હામા ભરી લ્યો તો મજા આવે. આ શૌર્ય ગાથાઓ અને આપણા હિમાળાઓને હાચવીને બેઠા છે એટલે આપણે શેનથી અહીં સૂઈ શકીએ છીએ, શેનથી આપણે આનંદ કરી શકીએ છીએ. એટલે વિશેષ સમય ન લેતા આપણે સન્માન સમારોહને આગળ વધારીએ.
સરપંચ શ્રી આવી ગયા છે અહીંયા. સરપંચ ને બે શબ્દ આપણે કહેવાનું છે અહીંયા. શું કહો સરપંચ? કોણ શું કહો તમે? બે બે શબ્દ હું બોલશો? જો ને આમ તો બહુ પછી.
આજે બાબરકોટ ગામનું ગૌરવ એવા ભરતભાઈ મોહનભાઈ કવાડ ITBP ની ટ્રેનિંગ પૂરી કરીને બાબરકોટ ગામે પધાર્યા છે, ત્યારે સમસ્ત બાબરકોટ ગામનું ગૌરવ છે વધારેલ છે. ત્યારે ભરતભાઈ કવાડ અને એમના સમસ્ત પરિવારનું સમસ્ત બાબરકોટ ગામ વતી આભાર વ્યક્ત કરે છે અને ગૌરવ
હવે ભરતભાઈ કવાડના દરેક ફૌજી મિત્રો છે તે બધાને વિનંતી કે સ્ટેજ પર આવી જાય ભાઈનું સન્માન અને સ્વાગત કરવા માટે.
એવી ગામના તમામ લોકોની શુભકામનાઓ અને માતા ખોડિયાર માતાજી તથા જાહલ માતાના આશીર્વાદ હર હંમેશા તેઓ
ભાગોદરથી પધારેલ મિત્રો વલકુભાઈ.
શુભકામનાઓ.
વંદે. જો કે આ ફૌજીમાં આવવું એક સહેલું કામ નથી, બહુ અઘરું કામ છે અને લાઈફમાં બહુ સ્ટ્રગલ કરવું પડે કે કોઈ પણ નાનેથી બાળક છે કે એનું એક સપનું હોય કે મારે ફૌજીમાં જવું છે. ઘણા એવા બી લોકો છે કે ટ્રેનિંગ પાસ કરે છે, કોઈ હાઈટમાં રહી જાય છે, કોઈ દોડમાં રહી જાય છે. ઘણી હાર્ડ ટ્રેનિંગ હોય છે. અને જે આપણા જે ભાઈ એ તો 9 મહિનાની ટ્રેનિંગ કે એથી ઉપરની ટ્રેનિંગ એ કાપીને આવ્યા છે કે જેમની એક્ઝામ છે, બહુ બધું હાર્ડ હોય છે કે આપણા લોકો માટે તો આપણે તો તડકામાં નથી નીકળી શકતા અમુક અમુક લોકો તો.
ફોટો નથી પાડવા દેતા કોઈ, બોલો.
તો એમના મમ્મી પપ્પા માટે, એમના ગામ માટે પ્રાઉડ ફીલ છે. અત્યારે જે આજે કાર્યક્રમ કર્યો છે, પૂરા ગામ બધા માટે, બધા એક્સાઇટેડ છે અને પ્રાઉડ ફીલ છે, બરાબર છે? તો હું એટલું જ કહેવા માંગુ છું કે વેરી કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ, બરાબર છે, કે જેને એટલું મોટું સાહસ લીધું છે, કારણ કે આખું જીવન અર્પિત કરે છે માણસ, કે આખું જીવન એનું કે દેશભક્તિ માટે જ આખું જીવન અર્પિત કરે છે. તો અમુક તો એક એવા બી લોકો હોય છે કે દેશનું ખરાબ વિચારે છે, આ નહીં કરવું, ઓલું નહીં કરવું, પણ એક આ સારું કામ છે અને એક હાર્ડ કામ છે અને બહુ હાર્ડ વર્ક છે આમાં. તો વેરી પ્રાઉડ ફીલ, બરાબર છે ને? ભગવાન તમને હિંમત આપે કે તમે તમારી જર્ની આરામથી સેફલી રીતે પૂરી કરો અને બસ આ જ રીતે આગળ વધતા રહો.
બિગ ફેન કાશે નાનો એવો માણસ છે.
મહેનત કરી રહ્યા છે તો અત્યારે હું રીટા શીતલ છે, હું રિપોર્ટર શીતલ એક આને એક પ્રશ્ન પૂછું છું.
ઇન્ટરવ્યુ લઈ.
હવે વસરામભાઈ ભરતભાઈ કવાડનું સન્માન અને સ્વાગત કરશે.
घबराहट हो रही है थोड़ी थोड़ी।
ગભરાટ ને ગભરાહટ.
हाँ, ये हमें हिंदी नहीं, हिंदी हमको आती नहीं है, थोड़ी थोड़ी आती है।
તો હિન્દી બોલવાનું કીધું.
તો તમે બોલતા હે ને થોડા થોડા.
થોડા થોડા બોલો ને.
વાંધો ના, હાલો જમવા જઈએ આપણે ખોટું.
તો ફ્રી તો હોય ને એટલે.
કથા છે રોકા. મસ્ત મજાનું જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે બધા જમે છે અહીંયા. અહીંયા બધા જમવાની લાઈન છે અહીંયા. અહીંયા શું કહેવાય, શું કોણ છે? વિરાટ.
આપણે વિરાટભાઈ ને ગામના સરપંચ ને
ગામના સરપંચ ને વિરાટભાઈ ને બધા અહીંયા બેઠા. થોડું બ્લર થઈ ગયું. અહીંયા વિરાટભાઈ ને બધા બેઠા છે અહીંયા. રેડી. અમે અહીંયા હરેશભાઈ ની વાટે છે. અહીંયા હરેશભાઈ ને સંજય ને બધા થાળી લઈ એ આવે એટલે અમે આડી જમી લઈએ. હાલો.
વધારે નથી કહેવું, કારણ કે હું માનું છું ત્યાં સુધી આખા ઓલ ગુજરાતની અંદર તમારા જેવા યુવા સરપંચ અને યુવા જાગૃતતાવાળા સરપંચ આખા ઓલ ગુજરાતમાં ક્યાંય નહીં. મારું એવું માનવું છે, કદાચ દુનિયાનું અલગ
એવા સરપંચ છે જે નિસ્વાર્થ, કાંઈ સ્વાર્થ નથી.
નિસ્વાર્થ.
કે અમુક સરપંચ એવા હોય કે નહીં ભાઈ, તું હોય તો આમ છે, આ સરપંચ મેં જોયું, રોડ રસ્તા, એજ્યુકેશન એટલું સારું છે, બધે બ્લોક નાખેલા હોય રસ્તામાં, કોઈને કઈ પણ તકલીફ નથી.
અને ખાસ કંપનીવાળો મુદ્દો આવતો અત્યારે અમે ઓફિશિયલી ના લઈ શકીએ, પણ એ માટે ગામ માટે એવું હૃદય કામ સોશિયલ મારું સેવા કરતી બધું કાર્ય ગાવ એક નહીં એમ હું દરેક જીવને એવી વ્યવહાર રીતે પશુ પક્ષી માણસ સાપ પ્રજાતિ જે આપણી નેચરલ પ્રકૃતિ સાથે જોડાયેલી વસ્તુ છે ને એ અમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણી ધરોહર છે. જો આપણે પોતે જેને નાશ કરવા મળશું ને તો એ આપણે નાશ થઈ જશે ને પછી આપણે સિચ્યુએશન.
ફેમિલી, અમે હવે રેલી પતી ગઈ છે અને પછી અમે જમી કાઢવીને હવે બધા અમે આઈસ્ક્રીમ પાર્ટી રાખી છે. તો આ મેં સ્ટાર્ટ આપ્યું છે.
બ્લોગર ઉત્પન્ન થયા છે.
વિરાટભાઈ, તમે મારી પીચ અને કેવું લાગ્યું તમને આમ?
હા, બોલો, હાલો સરસ.
આ ભાઈ મને મોબાઈલ રાખતા શીખવાડે છે. તો સોંડાતા તમારે કેવું કેવું મારો
સોંડો બોલે એટલે લોઢે લીટો હોય, એમાં કઈ ઘટે નહીં.
તો મારો વ્લોગ અને મારે ચાલુ કરવું પડે.
ભાઈને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો ને આજુબાજુમાં મળે તો એક એક પાટું મારતા રહેજો, કેમ કે કાંઈ બ્લોકમાં નથી.
તમને કેમ લાગે છે?
શક્કરપારાનું મેન હોય.
હા, શક્કરપારાનું છે.
જો તમને અમારા વિડીયો ગમતા હોય તો ચેનલ સકરપારા કરજો, ગમતા હોય તો એ કરવા.
તો તમને કેવું લાગે છે હું હાલું વ્લોગમાં? તો કમેન્ટમાં હા કમેન્ટ.
હરેશભાઈ બ્લોગમાં હાલે કમેન્ટ કરજો.
હા, તો હું સ્ટાર્ટ કરું મારી અલગથી ચેનલ અને અમે વેડિંગમાં હું સ્ટાર્ટ કરું વ્લોગ તમારો.
શરૂ રાખો.
તો ફેમિલી મસ્ત બધા આઈસ્ક્રીમ ખાધા. ગૌશાળાએ આવ્યા હતા. વિરાટભાઈને સરપંચનું આગમન હતો કે આવો ગૌશાળાએ આટો મારવા માટે, તો આવ્યા હતા. એને સરપંચ આઈસ્ક્રીમ મંગાવ્યો હતો તો બધાએ મસ્ત આઈસ્ક્રીમ ખાધા અને મસ્ત આખો દિવસ પૂરો થઈ ગયો છે અને મહેમાનને પણ વિદાય આપી દીધી છે.
અને પથ્થુભાઈ જો દુકાને બેઠી જશે અને મારું માથું સડી ગયું છે, કારણ કે ફોટો પાડતો હતો ને એટલે માથું સડી જાય. કેમેરા મારા હાથમાં આવે ને એટલે મને ઓલરેડી માથું સડવા મળે.
માથું ચડી ગયું.
અને આશા રાખીએ કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે, અને બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગમ્યો જ નો ગમ્યો હોય તો એમ ગમવો જોઈએ ને, હે
ન ગમ્યો હોય તોય અને ગમ્યો હોય ને તોય કરજો યાર, સપોર્ટ કરજો. અને મળીએ છે પાછા નેક્સ્ટ બ્લોગમાં.
આમ જેવો બન્યો હોય એવો આવે, કેમ કે આજ બધે બધે કરો અટવાઈ ગયેલા કે આ ભાઈ કેમેરામાં હતા, અમે થોડું ઘણું વધી જાય કે નહીં.
જેવો બન્યો હવે એવો ખબર તો નથી, ગયેલા હતા અને મહેમાન ને ફેમાન ને એવું બધું વધારે હતું અને પાછું ઘરનું હતું એટલે એવું બધું છે, કારણ કે મારા દાદાનો છોકરો હતો એટલે થોડુંક આમથી આમ એડજસ્ટ કરી લેજો. કંઈ નહીં, આશા રાખીએ કે બ્લોગ ગમ્યો હશે. તો બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હવે બાય બાય. જય મા મોગલ.
જય સોંડાતા, જય સોંડાતા.
ને ઓલો શું કહેવાય, સબસ્ક્રાઈબનું તો કહી દે,
આ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, કેમ કે યાર.
ઘટે છે હજી થોડાક, એટલે સબસ્ક્રાઈબ કરો. હાલો બાય.